Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા નવી સમાજવાડીના નિર્માણ માટે અગત્યની બેઠક યોજાઈ. રાજકોટ, ચૌદ નવેમ્બર બે હજાર પચીસ. રાજકોટ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા સમાજના હિતમાં એક મહત્વપૂર્ણ પગલું ભરતા નવી સમાજવાડીના નિર્માણ માટે જમીન ખરીદી બાબતે એક અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક ગઈકાલે ગુરુવાર તેર નવેમ્બરના રોજ રાજકોટના કેળવણી મંડળ ખાતે યોજાઈ હતી. જ્ઞાતિના દરેક કાર્યોમાં હંમેશા સહયોગ આપતા અને જમીન ખરીદીની પ્રક્રિયામાં મુખ્ય ભૂમિકા ભજવનારા દાતાશ્રીઓ મોટી સંખ્યામાં આ બેઠકમાં હાજર રહ્યા હતા. બેઠકમાં સમાજ માટે યોગ્ય જમીન કેવી રીતે પસંદ કરવી, તેના ભાવ, સ્થાન અને ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સૌએ એકજૂટ થઈને સમાજ હિતમાં ઉત્તમ નિર્ણય લેવાની ભાવના વ્યક્ત કરી હતી. મહત્વપૂર્ણ ચર્ચા પહેલા બેઠકની શરૂઆત સ્વરૂચિ ભોજન સાથે કરવામાં આવી હતી. આ ભોજનના પ્રાયોજક ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના શ્રી ઉપપ્રમુખ હર્ષદભાઈ બકરાણીયા હતા. આગળની કાર્યવાહીમાં સમાજના દાતાશ્રીઓએ સામૂહિક પ્રગતિ, ભાવિ પેઢી માટે સુવિધાસભર સમાજવાડીની જરૂરિયાત અને જમીન ખરીદી અંગે પોતાના રચનાત્મક વિચારો રજૂ કર્યા હતા. જ્ઞાતિ દ્વારા જમીન ખરીદી પ્રક્રિયા અંગેના આગળના પગલાં માટે ટૂંક સમયમાં ફરી બેઠક યોજાશે તેવી માહિતી આપવામાં આવી હતી. આનાથી સ્પષ્ટ થાય છે કે ગુર્જર સુતાર જ્ઞાતિ પોતાના લક્ષ્યને સાકાર કરવા માટે ગતિશીલ છે.